અને આ કે આ જે વૃક્ષ તોડાયો પછી હવે તો બારדינה પદાધિકારીઓ બની ગયા એ પ્રજાના પ્રતિનિધિ નથી બનતા અને બારדינה પ્રધાન એ પ્રતિનિધિ બની ગયા હોય છે ત્યારે જ માની લો કે ક્યારે કોકને બોલવાનું થાય હા કે અમે હિસાબ કરશું છેનો હિસાબ કરવાનો છે હિસાબ કેમ થાય આтке મારે કેવું જોઈએ कि दुर्भाग्य थे कि टूटा एला मतो थी पदाधिकारी बिना पछी जाहिर मंच थी आ प्रकार नो एक जन प्रतिनिधि बोले कि मने जितना नेड्या छे एने हु छोडीस नहीं वो एनो हिसाब करीस तो आ तके मारे आ तालुका मा इतलुज केवानु छे गीर सोमनाथ जिल्ला मा पण इतलुज केवानु કે ભાજપના તમામ આગેવાનોને કહેવા માંગીએ છીએ કે તમે ચૂંટણીની અંદર કોંગ્રેસને જો ગણીને જો તમે કહેતા હોય કે કોંગ્રેસ વાળા કે કોંગ્રેસની વિચારધારા વાળા અમને જ્યાં જ્યાં નીડ્યા છે એમને જોઈ લેશું અને હિસાબ કરીશું તો હું અહીંથી ચેલેન્જ કરું છું ભાજપના આગેવાનોને કે ગીર સોમનાથ જિલ્લામાં જે સ્થળ સમય જ્યાં હિસાબ કરવો હોય ત્યાં નક્કી કરે और क्या है यानी खबर पड़े भक्ति माथावती कौन क्या кем छे जब वो वास्तविक हिसाब करो हो तो तैयारी से आओ कांग्रेस ने ध्यान में राखी जो बात करी हुई तो